Patan જિલ્લાનું Chanasma ગામ એક અનોખી શાંતિ અને શોકના વાતાવરણમાં ડૂબી ગયેલું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા નિર્દોષ નાગરિકો પરના કાયર આતંકવાદી હુમલાએ આખા દેશના હૃદયને ઝંઝોળી નાખ્યો છે. ત્યારે આ હુમલામાં અમૂલ્ય જીવન ગુમાવનારા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પવા અને આતંકવાદ સામે એકજૂટતા દર્શાવવા માટે Chanasma ખાતે સજ્જડ બંધનું આહવાન કરાયું હતું. સવારથી ચાણસ્માની શેરીઓ સૂની પડી હતી, દુકાનો બંધ હતી, વ્યવહારો થંભી ગયા હતા અને ગામના દરેક નાગરિકના હૃદયમાં શોકની લાગણી ઊંડે ઊંડે વ્યાપી રહી છે. આ બંધ માત્ર એક પ્રતિકાત્મક કાર્ય નથી, પરંતુ એક સંદેશ છે કે એક સંદેશ, આતંકવાદની આ અમાનવીય કૃત્ય સામે આપણે બધા એકજૂટ છીએ. Chanasma ગામના લોકોએ આ રીતે શોક વ્યક્ત કરી અને દેશની એકતા અને સંવેદનશીલતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. રિપોર્ટર વિક્રમ રાવળ સાથે CHAKRAWAT NEWS, Patan.